ઉનાળામાં રોજ રોજ શું બનાવવું કંઈ સમજ નથી આવતું. તમારે પણ મારા જેવું જ થતું હશે, કારણ કે આટલી બધી ગરમીમાં રસોડામાં આપણને ઓછું રહેવાનું મન હોય અને એમાંય તે ટેસ્ટી ને ચટાકેદાર ઘરના ખાવાવાળા અને ઓછી મહેનતમાં સારું બનાવવું હોય તો શું કરવું? તો એના માટે મેં આજે એકદમ ઇઝી રીતના બટેટા પૌવા બનાવેલા છે, જે બધાને ઘરમાં બનતા જ હોય છે અને બધાના ઘરની રીત થોડી અલગ અલગ હોય છે. તો આજે હું મારા ઘરની રીત તમારી સાથે શેર કરીશ. તો મેં પાંચ નંગ જેટલા બટેટાને એક ગ્લાસ પાણી અને થોડું મીઠું નાખીને પાંચ વિસલ આવવા દીધેલા છે. હવે બટેટા બફાઈને એ જ ટાઈમે મેં અહીંયા બટેટા પૌવાના પૌવા લીધેલા છે. જે સ્પેશિયલ પૌવા આવે જ છે બટેટા પૌવાના, એ લેવાના, થોડા જાડા હોય એ. તો અહીંયા ચાર કપ જેટલા પૌવા લીધેલા છે અને પૌવા મેં પહેલેથી ચાળીને જ રાખેલા હતા, એટલે કે સાફ કરેલા જ છે. એટલે આ રીતે એકદમ સરસ રીતે ઘસીને ધોઈ લીધેલા છે અને પૌવાને પલળવા રાખી દેવાના. એટલે જો એકદમ સોફ્ટ પૌવા બનાવવા હોય ને, એટલે પડ્યા રહેશે ને તો પણ ચવડ નહીં થાય ને ટેસ્ટ એવો ને એવો સરસ રહેશે. તો એના માટે તમારે સૌથી પહેલાં તો બટેટા બફાઈને એ જ ટાઈમે, એટલે કે થોડી વાર દસક, આમ કહેવાય ને દસક મિનિટ માટે પલાળીને રાખી દેવાના, તો એકદમ સોફ્ટ પૌવા થશે. હવે મારે અહીંયા થોડો ટાઈમ થઈ ગયો છે, તો મેં એને આ રીતે જોઈ લીધું હાથેથી, એકદમ સરસ પલળી ગયા છે. તો ટેસ્ટ પ્રમાણે મીઠું, એક ચમચી ધાણા જીરું, ત્રણ ચમચી ખાંડ અને એક લીંબુનો રસ. તો અહીંયા ગળપણ ખટાશ મેં થોડા ચડિયાતા નાખેલા છે, તમારા ટેસ્ટ પ્રમાણે તમારે પ્લસ માઇનસ કરવા. અને તમારે આમાં ખાંડ સ્કીપ કરવા માગતા હોય તો એ રીતે લીંબુનો રસ થોડો ઓછો નાખો, તો એ પ્રમાણે તમે સ્કીપ કરી શકો છો. તો આ રીતે તમને એવું થતું હોય આમાં એમ ધાણા જીરું પણ નાખ્યું છે, પણ એનો ટેસ્ટ સારો આવતો હોય છે, એટલે હું એડ કરતી હોઉં છું. અને બધી વસ્તુને મિક્સ કરીને થોડી વાર રહેવા દઈએ, ત્યાં સુધી બીજી પ્રિપેરેશન કરી લઈએ. તો આને બનતા બિલકુલ વાર નહીં લાગે, કારણ કે પૌવા મેં નાખી અને બધો મસાલો કરીને મિક્સ કર્યા ને, જેથી કરીને ખાંડ, લીંબુનો રસ એ બધું એકદમ સરસ ભળી જશે પૌવામાં, એક એક દાણો ટેસ્ટફુલ થશે અને થોડો ખાંડ ઓગળી પણ જશે, એટલા માટે મેં પલાળીને રાખી દીધેલા છે એ રીતે. અને અહીંયા મેં બે નંગ જેટલા મરચાં, એક ટમેટું અને ત્રણથી એટલે સોરી ચાર જેટલા બટેટાને આ રીતે છાલ કાઢી અને એને કટ કરી દીધેલા છે. અને થોડું આદું, જો તમે ડુંગળી ખાતા હોય ને તો એકદમ ઝીણી સુધારેલી એક ડુંગળી લેવાની રહેશે તમારે. તો આટલી વસ્તુ જ જરૂર પડશે અને દસ મિનિટની અંદર તમારા પૌવા તૈયાર થઈ જશે, કારણ કે પહેલાં પલાળવામાં તમે થોડી વાર રાખી દીધા ત્યાં સુધી તમારું કુકર થઈ ગયું અને વઘારતાને બિલકુલ વાર નથી લાગતી. તો હવે અહીંયા આપણે ત્રણથી ચાર ચમચી જેટલું તેલ લીધેલું છે. અહીંયા ચાર ચમચી તેલમાં એક ચમચી રાઈ નાખવાની છે. રાઈ એકદમ પ્રોપર તતડી જાય પછી એક ચમચી જીરું અને એની સાથે આદુ મરચાં નાખી દેવાના છે. જો તમે ડુંગળી ખાતા હોય તો આ ટાઈમે તમારે ડુંગળી પણ નાખવાની રહેશે અને સાતળવાની. સાથે આઠથી દસ લીમડાના પાન અને ત્રણથી ચાર ચમચી જેટલા સિંગદાણા નાખી દીધેલા છે. અને આ રીતે એને સરસ સિંગદાણાને એકદમ ધીરા ગેસે થવા દેવાના, એટલે થોડા ક્રિસ્પી એવા થઈ જશે અને ટેસ્ટ સારો આવતો હોય, કાચા બિલકુલ નહીં લાગે. તો આ રીતે તમારે તેલમાં જ નાખી દેવાના બધી વસ્તુને, અલગથી આપણે ફ્રાય કરવાની જરૂર નથી. અને એકદમ સરસ થઈ જાય ને સિંગદાણાને બધું પ્રોપર થઈ જાય બે મિનિટ માટે રાખીને પછી એના અંદર તમારે બટેટા નાખી દેવાના. અહીંયા આપણે બટેટાના ભાગનું મીઠું અત્યારે એડ કરીએ છીએ, પૌવામાં ઓલરેડી આપણે મીઠું નાખી દીધેલું છે.
તો આ રીતે બટેટા સરસ મસાલા સાથે ભળી જાય ને પછી એના અંદર તમારે પૌવા નાખવાના. તો જો આમાં ક્યાં વાર લાગી, અને ટેસ્ટ તો એટલો બધો સરસ આવશે ને આ પૌવાનો, તમારું મન મન જ નહીં ભરાય એમ ખાતા, એટલા બધા સરસ લાગશે. તો અમારે તો રાત્રે જમવામાં બધાને ભાવે જ છે અને સવારે નાસ્તામાં પણ હું બનાવતી હોઉં છું. તો જો તમારા ઘરમાં પણ પૌવા ખવાતા હોય ને તો આ રીતે જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે પૌવા નાખી એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું. જો તમે મસાલો અત્યારે ઉપર નાખો ને તો પ્રોપર નહીં ભળે પૌવામાં, એટલે પહેલેથી તમે જો નાખેલો હશે ને આ રીતે તો એકદમ સરસ એકરસ મસાલો ભળી જશે અને એક એક દાણામાં એનો સરસ મસાલા સાથેનો ટેસ્ટ આવશે. અને આ આ રીતે રાખી બે મિનિટ માટે થવા દઈએ અને બે મિનિટ થઈ જાય પછી એના અંદર ટમેટું નાખવાનું. હવે ટમેટાના લીધે ટેસ્ટ તો સારો આવશે જ, પણ પૌવા થોડા આમ કહેવાય ને કે એકદમ સોફ્ટ રહેશે, કારણ કે ટમેટાનું થોડું પાણી છૂટું પડશે આમાં. તો આ રીતે મિક્સ કરી થોડી વાર માટે રહેવા દેવાનું રહેશે. તો આપણા પૌવા રેડી થઈ ગયા છે. ઉપરથી ભારોભાર કોથમીર નાખવાની. તો સરસ મજાના ગરમ ગરમ પૌવા રેડી થઈ ગયા છે. તો આટલા પૌવામાં ચારથી પાંચ જણ આરામથી ખાઈ શકશે એટલા બન્યા છે. તો કોને કોને બટેટા પૌવા બહુ ભાવે છે અને બટેટા પૌવા સાથે તમે શું ખાઓ છો એ પણ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને આજની મારી રેસીપી અને મારા વિડીયો તમારા જીવનમાં થોડા પણ યુઝફુલ થતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો તમને સર્વ કરીને દેખાડું. આની સાથે તમે જે લોકો ડુંગળી ખાતા હોય ઉપરથી ડુંગળી ઝીણી સુધારીને નાખવાની, અથવા તો એકલી સેવ પણ નાખો તો પણ સરસ લાગશે. અને અમે લોકો આના અંદર આંબલીની ચટણી નાખીએ છીએ ઉપર ને ઉપરથી સેવ, એ પણ બહુ મસ્ત લાગે છે. તો તમે જે રીતે ખાતા હોય એ રીતે સર્વ કરજો, તમને લોકોને બધાને બહુ જ ભાવશે આ પૌવા. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.